નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિદ્ધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં મહત્તમ તાપમાન છેતાળીસ ડિગ્રી સેલ્સિયસને પાર પહોંચ્યું. અમદાવાદમાં આજે હીટવેવની આગાહી. પંચમહાલના ગોધરામાં એક જ દિવસમાં ઓપીડીના છસોથી વધુ કેસ નોંધાયા, લૂ લાગવાના કેસમાં વધારો. રાજ્યમાં સ્માર્ટ વીજ મીટર ધરાવતા ગ્રાહકોના ઘરે ચેક મીટર પણ લગાવાશે, ગ્રાહકોની ગેરસમજ દૂર કરાશે. ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહની પૂરક પરીક્ષા માટે ઓનલાઈન આવેદન કરવાનો આજે છેલ્લો દિવસ. ચોમાસા અંગે આગોતરા આયોજન માટે રાજકોટના જેતપુરમાં નાયબ જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. સમાચાર વિગતવાર. રાજ્યના હવામાન વિભાગે હજુ ચાર દિવસ હીટવેવની આગાહી કરી છે. રાજ્યના અનેક શહેરોમાં તો તાપમાનનો પારો છેતાળીસ ડિગ્રીને પાર પણ પહોંચી ગયો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ છેતાળીસ પોઈન્ટ એક ડિગ્રી સેલ્સિયસ તાપમાન કચ્છના કંડલા એરપોર્ટ પર નોંધાયું હતું, જ્યારે અમદાવાદમાં પિસ્તાળીસ પોઈન્ટ નવ, સુરેન્દ્રનગરમાં પિસ્તાળીસ પોઈન્ટ આઠ, ગાંધીનગરમાં પિસ્તાળીસ પોઈન્ટ સાત, અમરેલીમાં ચુમ્માળીસ પોઈન્ટ નવ, કચ્છના ભુજમાં ચુમ્માળીસ પોઈન્ટ ત્રણ, વલ્લભવિદ્યાનગરમાં ચુમ્માળીસ પોઈન્ટ એક, ભાવનગરના મહુવામાં તેતાળીસ પોઈન્ટ બે, જૂનાગઢના કેશોદમાં બેતાળીસ અને સુરતમાં એકતાળીસ પોઈન્ટ બે, જ્યારે વલસાડમાં ઓગણચાળીસ ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન નોંધાયું હતું. રાજ્યમાં સૌથી ઓછું બત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ તાપમાન દેવભૂમિ દ્વારકા જિલ્લામાં નોંધાયું. હવામાન વિભાગે અમદાવાદ શહેરમાં ગરમીના તીવ્ર મોજાને ધ્યાનમાં રાખી આજે રેડ એલર્ટ, જ્યારે આવતીકાલ છવ્વીસ મે દરમિયાન ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આગામી છવ્વીસ મે સુધી અમદાવાદમાં મહત્તમ તાપમાન પિસ્તાળીસ ડિગ્રી રહેવાની પણ આગાહી છે. રાજ્યમાં ગરમીના પ્રકોપને જોતા સરકારે બપોરે એક વાગ્યાથી ચાર વાગ્યાના સમયગાળા દરમિયાન બાંધકામ સહિતની પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા શ્રમયોગીઓને પગાર કાપ્યા વગર વિશ્રામ આપવાનો નિર્ણય કર્યો છે. આ સૂચનાનું પાલન નહીં કરવા બદલ શ્રમિક હેલ્પલાઇન નંબર એક પાંચ પાંચ ત્રણ સાત બે નંબર પર ફરિયાદ નોંધાવી શકશે. પંચમહાલના ગોધરામાં એક જ દિવસમાં ઓપીડીના છસોથી વધુ કેસ નોંધાયા હતા. જિલ્લામાં તાપમાન ચાળીસ ડિગ્રીને આંબી જતા લૂ લાગવાના કેસમાં વધારો થઈ રહ્યો છે. તેને ધ્યાનમાં રાખી સિવિલ હોસ્પિટલના કર્મચારીઓ સતર્ક બની ગયા છે. જિલ્લામાં સવારથી જ તાપમાન વધી જતું હોવાથી લોકો પણ બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. ગરમીને ધ્યાને રાખી આરોગ્ય વિભાગે વધુ પાણી પીવા, કામ વગર ઘરની બહાર ન નીકળવા, સમયાંતરે છાસ, લીંબુ પાણીનું સેવન કરવા સહિતની સલાહ પણ આપી છે. રાજ્યમાં સ્માર્ટ વીજ મીટર અંગે ગ્રાહકોમાં થયેલી ગેરસમજ દૂર કરવા અંગે ગુજરાત ઉર્જા વિકાસ નિગમના મેનેજિંગ ડિરેક્ટર જયપ્રકાશ શિવહરે માહિતી આપતા જણાવ્યું, અમે લોકોનો વિશ્વાસ જીતીને જ આ પ્રોજેક્ટને આગળ વધારીશું.
તેમણે જણાવ્યું કે સ્માર્ટ વીજ મીટર સંલગ્ન બાબતોને સરળ બનાવવા માટે વિવિધ પદ્ધતિ અપનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ પદ્ધતિ મુજબ સ્માર્ટ વીજ મીટર ગ્રાહકો પૈકી જે ગ્રાહકો સ્માર્ટ મીટરની સાથે ચેક મીટર લગાવવા માંગશે તેમને ચેક મીટર પણ લગાવી આપવામાં આવશે, જેથી બંને મીટરનો ઉપયોગ સરખાવી શકાય. સ્માર્ટ મીટર ગ્રાહકો દૈનિક વીજ ઉપયોગના યુનિટ પોતાની મોબાઈલ એપ્લિકેશનમાં જોઈ શકશે. સ્માર્ટ વીજ મીટર ધારકને નોંધાયેલા મોબાઈલ નંબર અને પોતાની સ્માર્ટ મીટરની મોબાઈલ એપ્લિકેશન પર દર મહિને બિલ આપવામાં આવશે, જેની ચૂકવણી માટે હાલની સામાન્ય બિલ પ્રક્રિયા મુજબ નિયત સમય આપવામાં આવશે. જે સ્માર્ટ મીટર ધારકનું રિચાર્જ મહિના દરમિયાન નેગેટિવ બેલેન્સમાં હશે તો તેમનું વીજ જોડાણ કાપવામાં નહીં આવે અને નિયત સમયગાળામાં બિલ ભરપાઈ ન કરવામાં આવે તો તે કિસ્સામાં હાલની સામાન્ય બિલ પ્રક્રિયા મુજબ કાર્યવાહી કરવામાં આવશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહની પૂરક પરીક્ષા માટેની ઓનલાઈન આવેદન કરવાની તથા ફી ભરવાની કામગીરી માટે આજે છેલ્લો દિવસ છે. ધોરણ દસમાં ત્રણ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહમાં બે વિષયમાં ગેરહાજર કે નાપાસ થયેલા હોય તેવા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષામાં ઉપસ્થિત થઈ શકશે. વડોદરાની સિગન્સ વર્લ્ડ સ્કૂલના પંદર વિદ્યાર્થીઓ અને બે શિક્ષકોએ આઠ દિવસના ટ્રેકિંગ પછી પાંચ હજાર ત્રણસો ચોસઠ મીટરની ઊંચાઈ પર પહોંચીને એવરેસ્ટ બેઝ કેમ્પ સફળતાપૂર્વક પૂર્ણ કર્યો. આ ગ્રુપે ચૌદમી મેના રોજ એવરેસ્ટ બેઝ કેમ્પ પૂર્ણ કરીને ગુજરાતના શાળાના વિદ્યાર્થીઓની પ્રથમ અને ભારતમાંથી ત્રીજી ટીમ તરીકેનું બહુમાન મેળવ્યું છે. બેઝ કેમ્પ પૂર્ણ કરીને આ ટુકડીએ દેશ, શહેર અને પોતાની શાળાનું ગૌરવ વધાર્યું છે. આ ગ્રુપમાં તેરથી પંદર વર્ષની વયની છ છોકરીઓ અને નવ છોકરાઓ હતા. ગ્રુપના શિક્ષક સકીના ગિનીવાલાએ પોતાના અનુભવ વિશે વાત કરતા કહ્યું કે એવરેસ્ટ બેઝ કેમ્પ સુધી પહોંચવું એ અમારા બધા માટે ખરેખર લાગણીશીલ ક્ષણ હતી અને અદ્ભુત અનુભવ રહ્યો છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle air news underscore એબીએડીને follow કરી શકો છો. રાજકોટમાં ડેમ ખાતે ચોવીસ કલાક કંટ્રોલ રૂમ ચાલુ રાખવા ગ્રામ્ય વિસ્તારમાં કાર્યરત ખેત શ્રમિકોની યાદી, વાવાઝોડા કે અતિવૃષ્ટિના સમયે શક્યતા આશ્રય ઘરમાં ખસેડવા માટે જરૂરી અસરગ્રસ્તોની યાદી તૈયાર કરવા, કોઝવે પર સ્થિતિદર્શક સિગ્નલ મૂકવા, પૂર સમયે કોઝવે પર પાણી અને પોલીસ બંદોબસ્ત ગોઠવવા નાયબ જિલ્લા વિકાસ અધિકારીએ સૂચના આપી છે. રાજકોટના જેતપુર તાલુકામાં નાયબ જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં ચોમાસા અંગે આગોતરા આયોજન માટે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં શાળામાં ભણતા બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી વાવાઝોડું કે અતિવૃષ્ટિ સમયે બાળકોને શાળા માટેના પરિવહનના વાહનો, બસ, વાન વગેરેને પણ કોઝવે પરથી પસાર ન થવા દેવાની તકેદારી રાખવા જણાવવામાં આવ્યું હતું.
તાપી જિલ્લામાં માર્ગ અકસ્માતમાં લોકોને ઈજા થતા બચાવવા માટે વાહન ચાલકોને નિઃશુલ્ક હેલ્મેટનું વિતરણ કર્યું. સાથે જ પોલીસે ટ્રાફિકના નિયમો અંગે પણ લોકોને માહિતી આપી હતી. આ અંગે જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક ઈશ્વર પરમારે કહ્યું કે
તાપી જિલ્લા પોલીસ દ્વારા એક પ્રયોગ હાથ ધરવામાં આવે છે, જેમાં ખાસ કરી અને આપણે જાણીએ છીએ એ પ્રમાણે કે ફેટલનું પ્રમાણ ઘણું વધારે છે અને એમાં હેડ ઇન્જરીથી અવસાન પામનારા લગભગ ત્રાણું ટકા બાઇક સવારો અવસાન પામે છે. એટલે હેલ્મેટ પહેરે અને હેલ્મેટ અંગે જાગૃતિ વધે એ માટે હેલ્મેટ વગર મુસાફરી કરનારા ટુ વ્હીલર વાહકો જે છે એને મફતમાં હેલ્મેટ આપી અને હેલ્મેટના શું ફાયદા છે એ વિશે સમજાવવામાં આવે છે. અને બીજી વસ્તુ કે એમાં જે આવા વ્યક્તિઓ છે એમને સોગંદ પણ લેવડાવવામાં આવે છે કે હવે પછી જ્યારે પણ હું ટુ વ્હીલર પર નીકળીશ ત્યારે હેલ્મેટ પહેરીને નીકળીશ.
ભાવનગર જિલ્લા સાયબર સેલ ટીમ દ્વારા નિરમા કંપનીના કર્મચારી અને તેમના પરિવારજનો માટે સાયબર જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. આ સેમિનારમાં ભાગ લેનાર તમામ લોકોને ઇન્ટરનેટ સિક્યુરિટી તથા સાયબર જાગૃતિ સાથે fake application fraud, online shopping fraud, lottery, gift fraud, cyber bullying વગેરે જેવા સાયબર ક્રાઇમથી બચવાના ઉપાયો અને તકેદારી વિશેની જાણકારી પણ આપવામાં આવી હતી. દરિયાકાંઠાના વિસ્તારના માછીમારો માટે માછીમારી ન કરવા અંગેના પ્રતિબંધના સમયગાળામાં ફેરફાર કરવામાં આવ્યો છે, જે અંતર્ગત પોરબંદર અને જામનગર જિલ્લાના માછીમારોને એક જૂનથી એકત્રીસ જુલાઈ સુધી દરિયામાં માછીમારી માટે ન જવા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મદદનીશ મત્સ્યોદ્યોગ નિયામક કચેરી અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે બહાર પાડેલા પરિપત્રમાં જિલ્લાના તમામ માછીમારો એસોસિએશન તથા આગેવાનોને આ અંગે જાણ કરવામાં આવી છે, જેને ધ્યાનમાં રાખી જિલ્લામાં એક જૂનથી એકત્રીસ જુલાઈ દરમિયાન તમામ યાંત્રિક બોટ, હોડીઓ દ્વારા આંતરદેશીય અને પ્રાદેશિક જળ વિસ્તારમાં થતી માછીમારી પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મોરબી જિલ્લાના માળિયા તાલુકાના વર્ષા મેડી ગામમાં તળાવમાં સ્નાન કરવા ગયેલા આઠથી બાર વર્ષની વયના ત્રણ બાળકોના ડૂબી જવાથી મૃત્યુ નિપજ્યા છે. આ ત્રણેય બાળકો ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. આ બનાવની પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરતા તેઓ ઘટના સ્થળે પહોંચી અને ત્રણેય બાળકોના મૃતદેહો બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે મોરબી સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. આઈપીએલ ક્રિકેટમાં એલિમિનેટર મેચમાં રાજસ્થાન રોયલ્સે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુને ચાર વિકેટે હરાવ્યું. અમદાવાદમાં ગઈકાલે રાત્રે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુએ વીસ ઓવરમાં આઠ વિકેટ ગુમાવીને એકસો બોતેર રન બનાવ્યા હતા. રાજસ્થાન રોયલ્સે ઓગણીસ ઓવરમાં છ વિકેટ એકસો ચુમ્મોતેર રન બનાવ્યા હતા. આ દરમિયાન રાજસ્થાન રોયલ્સે ફિલ્ડિંગ કરવાનું પસંદ કર્યું હતું. હવે ક્વોલિફાયર ટુ માટે રાજસ્થાન રોયલ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે આવતીકાલે મેચ રમાશે. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં મહત્તમ તાપમાન છેતાળીસ ડિગ્રી સેલ્સિયસને પાર પહોંચ્યું. અમદાવાદમાં આજે હીટવેવની આગાહી. પંચમહાલના ગોધરામાં એક જ દિવસમાં ઓપીડીના છસોથી વધુ કેસ નોંધાયા. લૂ લાગવાના કેસમાં વધારો.
રાજ્યમાં સ્માર્ટ વીજ મીટર ધરાવતા ગ્રાહકોના ઘરે ચેક મીટર પણ લગાવાશે. ગ્રાહકોની ગેરસમજ દૂર કરાશે. ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉચ્ચતર, ઉત્તર બુનિયાદી પ્રવાહની પૂરક પરીક્ષા માટે ઓનલાઈન આવેદન કરવાનો આજે છેલ્લો દિવસ. ચોમાસા અંગે આગોતરા આયોજન માટે રાજકોટના જેતપુરમાં નાયબ જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.